ચાલો મિત્રો, દિલથી બધાને બાપા સીતારામ, જય લગધણી, જય રામાપીર. તો મિત્રો, ઘણા સમયથી મિત્રોની બધાને કોમેન્ટ આવે છે કે તમારી ચેનલ મોનિટાઈઝ થઈ કે નથી થઈ. તો મિત્રો, આજ આપણે એનો તમામ જવાબ આપી દેવાનો છે. તો આજે તો અમે અમારા પ્રગટવીર હનુમાનજીના આશ્રમમાં વીડિયો બનાવવા માટે જઈએ છીએ અને ત્યાં અમે શોર્ટ વિડીયો, લોંગ વિડીયો બનાવવાના છે અને એમાં આજ આપણે કોમેન્ટનો પણ જવાબ આપી દેવાનો છે કે અમારી ચેનલ મોનિટાઈઝ થઈ કે નથી થઈ, એનો જવાબ બધો આજ મળી જશે. કારણ કે ઘણા સમયથી યુટ્યુબ ફેમિલી મિત્રોને આપણે કોમેન્ટ આવતી કે ભાઈ સવજીભાઈ, તમારે ચેનલ મોનિટાઈઝ થઈ કે નથી થઈ. તો આજ એનો ટોટલિંગ બધી કોમેન્ટનો જવાબ આપી દેવાનો છે કે ચેનલ મોનિટાઈઝ થઈ કે નથી થઈ, કેટલા ડોલર બન્યા છે, કેટલા નથી બન્યા, કેટલો સમય લાગ્યો ચેનલ મોનિટાઈઝ કરવામાં, કેટલો સમય લાગ્યો અને કેટલી મહેનત કરવી પડી છે, કેટલો સમય થયો, આ બધો જવાબ આજ તમને આપી દેવામાં આવશે. તો વિડીયોમાં બધા બન્યા રહેજો. બાપા સીતારામ. તો ચાલો મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે હનુમાનજી પ્રગટવીર હનુમાનજીના આશ્રમમાં. તો ઘણા સમયથી મિત્રોની કોમેન્ટ હતી કે તમારી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે કે નથી થઈ, તો તેમનો આ જવાબ આપવાનો છે. તો જો મિત્રો, અહીંનું લોકેશન જુઓ તમે, હનુમાનજી આશ્રમમાં જે ફૂલઝાડ જુઓ મિત્રો, લોકેશન કેવું મસ્ત છે અહીંયા. તો આજ આપણે બધી કોમેન્ટનો જવાબ આપી દેવો છે. ચેનલ તમારી મોનિટાઈઝ થઈ કે નથી થઈ એનો જવાબ આપણે આપવાનો છે. તો અહીંનું લોકેશન જુઓ મિત્રો, આવું લોકેશન છે હનુમાનજી આશ્રમમાં. અત્યારે આપણે ફાઇનલ પગી ગયા છીએ અને આ બાજુનું લોકેશન જુઓ તમે. વિડીયા બધા અમારા અહીંયા જ બને છે, લોંગ વિડીયા, શોર્ટ વિડીયા. તો મિત્રો, આજ બધા કોમેન્ટનો જવાબ આપવો છે. ચેનલ તમારી મોનિટાઈઝ થઈ કે નથી થઈ એવો ઘણા સમયથી બધા પ્રશ્ન કરે છે. તો ભાઈ એ આજ આપણે એનો વિડીયો બનાવવા માટે તો આપણે અહીંયા હનુમાનજીના આશ્રમમાં આવ્યા છીએ. કઈ રીતે વિડીયો બને છે, કેટલી મહેનત કરવી પડે છે અને શું શું તાકેદારી એમાં રાખવી પડે છે, આ બધો આજે જવાબ આપવાનો છે. કેટલો સમય મહેનત કરવી પડે, કેટલો સમય લાગે છે, આ બધો આજે જવાબ આપવાનો છે. તો ફાઇનલી આપણે આવી ગયા છીએ અત્યારે હનુમાનજીના આશ્રમમાં. તો વિડીયોમાં બન્યા રહેજો, કોમેન્ટનો જવાબ આપું છું. તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારે આવી ગયા છીએ હનુમાનજીના આશ્રમમાં. આપણે ઘણા સમયથી મિત્રોની કોમેન્ટ આવતી કે તમારી ચેનલ મોનિટાઈઝ થઈ કે નથી થઈ, તો આપણે એનો આ જવાબ આપવાનો છે, બરોબર છે?
બાપી દે. હા,
તો આપણે આ ચેનલ બનાવવામાં કેટલો સમય લાગ્યો? આપણે કેટલો સમય લાગ્યો?
છ મહિના.
હા, છ મહિના મિત્રો અમે આ ચેનલની અંદર મહેનત કરી છે. અને આમાં
ઘણાને તો વરદી થાય, બબે વરસ થાય.
હા, બે બે વર્ષ અમુક અમુક વ્યક્તિને મહેનત કરવી પડે છે, છતાં મોનિટાઈઝ થતી નથી.
હમ અમે છ મહિનામાં કરી.
અમે છ મહિનામાં આપના સાથને સહકારથી ચેનલ અમારી મોનિટાઈઝ થઈ ગઈ છે મિત્રો.
હમ
પણ આ બધું ચેનલ મોનિટાઈઝ કરવા માટે તમારા બધા મિત્રો, યુટ્યુબ યુટ્યુબ ફેમિલી મિત્રો દરેકનો સાથ અને સપોર્ટથી અમારી ચેનલ મોનિટાઈઝ થઈ છે મિત્રો.
ફેમિલી આ બધું બન્યું છે.
તો આમાં જો વિડીયો બનાવવો, વિડીયો સમયસર મેકવો અને લાઈવ પણ સમયસર કરવું જોઈએ. અને વિડીયો બનાવતા પહેલાં ખાસ મિત્રો એક વિચાર એ કરવાનો કે વિડીયો ડિલેટ મારવો પડે એમ નથી ને, એને ખાસ ધ્યાન રાખવી.
હા,
કારણ કે વિડીયો ડિલેટ મારવાથી હા યુટ્યુબ સ્વીકારશે નહીં.
યુટ્યુબ નથી સ્વીકારતું. હમ
માટે પહેલેથી જ વિડીયો બનાવતી વખતે ખાસ આપણે ધ્યાન રાખવાની કે વિડીયો કેવો બનાવવો, કેવો નહીં, કઈ રીતે અપલોડ કરવો, કઈ રીતે ચડાવવો, એની ખાસ ધ્યાન રાખવાની.
હમ
મારે જો છ મહિનામાં ચેનલ મારી મોનિટાઈઝ થઈ ગઈ છે મિત્રો, પણ એ તે આપના બધાના સાથને સહકારથી. તો હવે આપણે ગૂગલ પિન મેળવવાનું છે. જો એના માટે આપણે વિડીયો ટાઈમસર મેકવા પડશે,
એના માટે આપણે શું કરવું પડે? ડોલર બનાવવા પડશે ને?
ડોલર બનાવવા પડશે. તો એમાં અમે જો અત્યારે બંને જણા તમતોડ મહેનત કરી છે મિત્રો ડોલર બનાવવા માટે.
ડોલર બનાવે.
પછી ગૂગલ પિન આવશે, પછી આપણું ખાતું એમાં જોઈન્ટ કરવામાં આવશે, પછી આપણા ખાતામાં પૈસા આવશે મિત્રો.
હમ
તો આજે જ તે તમે તે પણ યુટ્યુબ પાર્ટનર બનો, યુટ્યુબ ચેનલ બનાવો અને મહેનત કરો તો જરૂર એનું ફળ મળશે. પણ મેં હા વહેલા મોડું પણ યુટ્યુબ ચેનલ બહુ સારામાં સારી છે, પૈસા કમાવા માટેની ચેનલ છે.
વહેલા મોડું થોડુંક.
તો ભાઈ મિત્રો, દરેક મેં જેમ ચેનલ બનાવી છે એમ દરેક મિત્રો તમે પણ ચેનલ બનાવો અને મહેનત કર્યા રાખો.
હા,
આમાં શોર્ટ વિડીયા, જો શોર્ટ વિડીયામાં અમારા આનો સાથ હોય તો શોર્ટ વિડીયો સારો બને છે, મારા એકલાથી કાંઈ બને નહીં.
હમ
એટલે કોઈ પણ ધંધાની આગળ કે કોઈ પણ પુરુષ આગળ નીકળે તો એની પાછળ સ્ત્રીનો હાથ હોય છે. સ્ત્રી આપણા સપોર્ટમાં હોય તો કોઈ પણ બને છે, ન બને એમ નહીં. પણ આમાં ધીરજ રાખવી જરૂરી છે.
કે છ મહિના મહેનત કરીને પડ્યું મેકવે, કોઈક વરસથી મહેનત કરીને પડ્યું મેકે, એમ નહીં.
હમ
યુટ્યુબ ચેનલ બનાવી છે તો હા, રાહ જોવો.
રાહ જોવો એમ.
જો એક કહેવત છે કે આપણે આંબો સોંપ્યો તો આંબો સોંપ્યા પછી એને પાણી પાવ એટલે પછી મોટો થાય, પછી કોળે, પછી એને મોર આવે, પછી એને કેરી આવે, પછી એ કેરી, હા, એની રાહ જોવી પડે, પણ તાત્કાલિક કેરી પાકે નહીં.
જેઠ મહિના સુધી.
હવે પકવવા માટે મહેનત કરવાની છે.
હમ
આપણે મોર આવ્યો, કેરી આવી, હવે એને પકવવા માટે મહેનત કરવી પડે. એટલે આ કોઈ વસ્તુ એમનેમ થતું નથી મિત્રો. તમારા બધાના સાથ અને સપોર્ટ, સહયોગથી તે અમારી ચેનલ સપોર્ટ અમારે આગળ અત્યારે આગળ પહોંચી છે.
આટલે આગળ પોગી છે.
હજી આવો ને આવો સાથ આપતા રહેજો, એટલું ખાસ નમ્ર વિનંતી છે મિત્રો.
મ્યુઝિક વાગે, મ્યુઝિક વાગે.
બાપા સીતારામ.